ક્યારેક સારા દિવસો હોય ક્યારેક મોડા દિવસો હોય આ તો દુલિયા છે પણ છતાંય જેનો કલર નો બગડાય બદલાય નહીં કોઈ દી આપણે પકડી લીધું ઝીલી લીધું ઝીલ તો બેઠા છે ગમે આવે આવે જો બાપા આવે દયો હવે હા પણ જો ભાઈ બંધાય જોવા માટે તો વિદેશવાળાને વાળાને ધક્કા આઈ કરવા પડ્યા છે હું ડોક્ટર એન્દ્રી નિક્સન ની કાયમ વાત કરું છું ઇંગ્લેન્ડ ના હતા ક્યાં ભારતમાં જન્મ હતા પણ એક બાજુ હોનાની નગરીનો રાજા એક નાનું એવું વ્હાઈટ હાઉસ નહીં નાનો એવો તમારો મારો પાંચ સાત હજાર વાર માં પંદર હજાર કે વીસ વાર નો બંગલો નહીં અટાણે વાઇટ હાઉસ હોય તો આપણે એમ કે અમે તો મોટી હવેલી માં રહી છીએ એમ આ તો હોના નગરી હતી આમાં વડીલો છે બધાને ખબર છે જાણકાર શાસ્ત્રોના ના જાણકાર છે હોનાની ની નગરી નો રાજા એટલે દ્વારકાધીશ ભગવાન કાળીઓ ઠાકર જેની નગરી આખી હોનાની હતી એક બંગલો બંગલી વાત નથી આ કેવડી સત્તા અને એમાં સુદામા એ સડાપ સડાપ ત્યાં ડગલા દીધા સુદામાએ ડગલા દીધા હજી બાપુ મેં ગીત મૂક્યું નથી પણ હું એક આ ગીત એક સુદામાનું અને કૃષ્ણના મિત્રનું આખું ગીત બનાવ્યું છે હજે લખ્યું છે અમારે એવું આગળ ઉપર રેકોર્ડ કરવાનો છું ગીતના શબ્દો બહુ સારા છે શરૂઆતમાં કહી દો તમને કે ભગવાન કૃષ્ણ સુદામા જૂના ભાઈબંધ હતા બાઉજુના મિત્ર પછી સમય વીતી ગયો વચ્ચેનો આખો ઘણો બધો સમય વીતી ગયો પછી તો ભગવાન હોનાની નગરીના રાજા બની ગયા દ્વારકાધીશ સુદામો ગરીબ હતો અને એટલો ગરીબ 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 કે એની વાત એક બ્રાહ્મણ વાર્તા આવે એવો સુદામા અટાણે તો ગરીબ છે જ ને બ્રાહ્મણો ઉપર ભોળાનાથના આશીર્વાદ છે પણ સુદામો એવો ગરીબ હતો અને સુદામાને એમ એમ છું મારો ભાઈ બનશે એ અટાણે હોનાની નગરીનો રાજા છે લાવીને મળતો આવું લાવીને આગળ આટો મારતો આવું આવો સુદામાને વિચાર આવ્યો કથા તમે જાણો છો લંબાવીશ નહીં પણ સાંભળજો વાત ખાલી સુદામા પોરબંદર થી નીકળ્યા એટલે એના ઘરવાળાએ કીધું એના પત્નીએ કીધું સુદામાને તમે પોરબંદર થી દ્વારકા જવા માટે નીકળો છો પણ હવે તો વર્ષો વિ ગયા તમને અણહાર ઉપર ઓળખી જાય છે તમે સુદામા છો અને કદાચ ઓળખી જાય અને મન મોઢું નહીં આપે નહીં બોલાવે તો તમને હરમ નહીં થાય એ તો હોનાની નગરીનો રાજા છે આપણી આગળ તો કાંઈ નથી રહેવા માંડીવાળોને ને નથી જવું સ્વાભાવિક છે કોઈ પણ મોટો માણસ આપણો ભાઈબંધ બંધ ભેળો દેતો હોય સાયકલ ફેરવતો હોય અને એ વડાપ્રધાન ડાયરેક્ટ થઈ જાય તો આપણને એવું થાય કે ચાલુ જવું કેમ દિલ્હી કદાચ વડાપ્રધાન થયા પછી નોય બોલાવે કલેક્ટર બની ગયા પછી નોય બોલાવે આવા ક્યાંક ઉપર ડિગ્રી ઉપર વ્યા જાય ન બોલાવે સંકોચ થાય સુદામાની પત્ની એની અર્ધાંગના સુદામાન બાવડું ચાલીને એટલું કહેશે સાંભળી લ્યો તમારો ભાઈબંધ બંધ હોનાની નગરીનો રાજા છે અને જો તમને નહીં બોલાવે તમારી સામું નહીં જોવે તો તમે કયા મોઢે પાછા આવશો પછી એ તમને દ્વારકાથી પોરબંદર સુધીનો માર્ગ કેવો લાગશે એ પલો તમારાથી કપાશે અને તેથી સુદામાએ ઠાપ્યું સાથે ઠબકારી અને પોતાની અર્ધાંગનાને એટલું કીધું તું સાંભળી લે દુનિયા ફરે દુનિયા કદાચ વજન આવી જાય અને ભાન ભૂલી જાય પણ મારે મારા કૃષ્ણ ઉપર મારા દ્વારકા વાળા ઉપર ભરો હશે મને હામો તેડવા આવે તો આ પાડજે એ મારો દ્વારકાધીશ છે વિશ્વાસ હતો એ જેને જેને ભગવાન હામા ભરોહા મૂક્યા ને હામી મૂર્તિએ બાપુ ભર ભર દાદા હોકાર દીધા છે એટલે આપણા કવિએ કીધું છે હયાના ભાવથી કરો જો હાંકલો તો ઢીંગલું ચીથના તણું ધૂણે ભાવ જો હયા હોય તો આજે હાજલ દાડો સમાધિમાંથી માંથી આપે પણ હાકલો કરવા વાળો હામો હોય તો આપે ને પડકારો કરવાની તૈયારી હોય આવે તારા ગજે હેઠા મેલી અને વજન મેલી તું ભરવા નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા આવી તારા ગજ હેઠા મેલી વજન મેલી તું ભરવા નવલખ તારા નીચે બેઠો કયો તુંબડે તરવા ચૌદ ભવન નો નાથ આવે એક ચપટી ધૂળ પ્રીતે વજન કરી આરે મનવા ભજન કરી જીતે દાદા મેકર ને ભજન કર્યું આજલ દાદા ભજન કર્યું દેવજી દાદા ભજન કર્યું જેને જેને રામજી રાજાએ ભજન કર્યું મૂર્તિ રાજાએ ભજન કર્યું જેને જેને ભજન કર્યા ને અખાડામાં એ બધાની સમાધિ હજી આમ ધૂપેલી આ ફરે હું ઘણી વાર બોલ્યો છું દુનિયામાં મંદિરમાં મૂર્તિ પૂજાય ખેતા ભાઈ દુનિયામાં મૂકેલો ભગવાન પૂજાય પણ આજે સત્તાધારમાં જાઓ હજી એના પૂજાય છે આ ભજન ની તાકાત છે સુદામાં હાલતા થઈ ગયા હાલતા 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 પોરબંદર થી દ્વારકા આવ્યા પછી આખી વાત તમે જાણો છો આવીને કીધું ન જવા દે ની તો સ્વભાવિક છે કે બધું હાલે જ છે એવું છે ને ચા કરતા કેટલી બાપુ ગરમ હોય આપણે ભરત રાજા મળવાનું હોય તો દરવાજા ઉપર રાખજો અત્યારે રહેવા જો બાપુ આરામમાં પણ બાપુ જાગે છે ભાઈ અમારે વાત થઈ ગઈ દાદા એટલે ટોટણ આવી આવ્યા છે અમે સાંભળજો આ તમે નિયમ રાખજો પાછા દાદાને ખબર જ ન હોય એ તો રાહે બેઠા હમણાં આવે આ તો કહેવત છે આપણી એટલે બધા અબે તબે કિરાને ધક્કા દીધા ને આવું સ્વાભાવિક થાય કે આવડો મોટો માણા હવે રેન્જરોવર વાળાને સાયકલ વાળો મળવા આવે તો કોકને એમ થાય કે આવું થોડું હોય પણ એ તો ભાઈ આ તો ભાઈ બંધાય છે એ તો ગરીબ આર્ય હોય ને રૂપિયા વાળા હોય ને એમાં તો કોણ હોય કોને ખબર એ તો આ ઝીણી ઝીણી વાતો છે જીવનમાં ઉતારે છે બાપુ આ વાતું ઉતારી લેને એને લગભગ દ્વારકાવાળો દુખી થવા દેતો નથી કારણ કે એના બોલે બંધાણો છે ઠાકર સુદામા આવ્યા એટલે હબે તબે કર્યા કે આવું બને નહીં આ કઈ થોડો ભાઈ બંધો આ તો ખાલી ખોટી વાતો કરે છે કે આ ભગવાન હોનાની નગરીનો રાજા એનો ભાઈ બંધાવો હોય નહીં પણ કવિ કાગે લખ્યું ખબર રહે સોણીને વાલો ધોડ્યા ગીર ધારી એને ત્રિકમે લીધા છે તેડી ગડગડતી ડોટ મેલી સુદામાને બધ ભર લીધી અને આ હોડાની ધારું મંડી થવા સુદામાના ખંભા આ પડે છે કૃષ્ણના અને તેથી સુદામા એ કીધું શું કામ રહો છો પ્રભુ દ્વારપાળો જોતા રહી ગયા હસ્ત ભટ્ટાણી જોતા રહી ગયા રુક્ષમણી જોતા રહી ગયા આખું દ્વારકા જોતું રહી ગયો એવો મહેમાન કોણ આવ્યો કે આ દ્વારકા સોનાની નગરીનો રાજા રહર આહુડે રોવે છે એવો મહેમાન છે કોણ હા પણ જો આને ભાઈબંધી કહેવાય નીકળી ગયા હેપી વેલેન્ટાઇન ડે ને હેપી ફ્રેન્ડશીપ ડે ને સાલુ નવિરા નથી રહેવા દેતા યાર અને પાછા જવાબ ન આપો ખોટું લાગી જાય હમાવાળાને એમને આવી ભાઈ બંધાઈ દાખલા જેજો દુનિયામાં સુદામા એને કૃષ્ણએ દાખલો આપ્યો કે આનું નામ મિત્રતા મિત્રતા ગરીબ આય કે અમીરાય ભેદભાવ ન હોય ભરી લીધી તેડી લીધા સાંભળજો રણછોડરાય રોયા છે દ્વારકાનો રાજા રોયો છે અને રૂક્ષમણી પૂછે છે કે એવું તો શું થયું તમારે રોવું પડ્યું કે મારો ભાઈબંધ આટલો ગરીબ છે મને આટલી મોડી ખબર પડી એની પીડા મને છે સાંભળજો આનું નામ ભાઈબંધ કહેવાય ભાઈબંધની પીડા સમજી જાય અને પછી તો પગ ધોવા માંડ્યા કથી કથા આખી જાણો છો તમે ભગવાન એક નહીં અષ્ટ ભટાણીઓ ને કીધું મારો ભાઈ બનશે ધો એના પગ સુદામો આવ્યો છે કોણ સુદામો મને લેસન કરી દેતો સાંભળજો જૂના દિવસો ને કૃષ્ણ યાદ રાખ્યા છે મને શાંતિપની ઋષિ ના આશ્રમમાં લખી દેવા વાળો સુદામો ઉઠો અટાણે દ્વારકાનો રાજા બન્યો બાપુ આવા જેને જીવન એટલે દ્વારકા વાળો આપણને વાલો છે અને દ્વારકા વાળા એક નહીં બે નહીં ત્રણ નહીં ચાર નહીં પાંચ નહીં તમે એક એક ઇતિહાસના પાના ખોલી લ્યો બાપુ નરસિંહ મહેતા ને ખાલી બાવન પરચા આપ્યા એક નરસિંહ મહેતા ના બાવન પરચા જે જે અવતારમાં ભગવાને અવતાર લીધા પછી ભગવાન અવતારમાં જે કામ હતું પૂરું કરીને વારા અવતાર લીધો મચ્છા અવતાર લીધો જે જે અવતાર લીધા અવતાર પૂરા કરીને ભગવાન પાછા વ્યા ગયા એક કૃષ્ણ ચતુર્ભુજ નારાયણ નો અવતાર અવતાર પૂરો તો કર્યો કૃષ્ણ ભગવાન પરમાત્મા એ પણ પાછો બોલે બંધાણો જેથી પડકારો કરો જેથી હાદ કરો તેથી અડધા હાથે આવીને ઉભી રહો તો માનજો દ્વારકાનો રાજા કૃષ્ણ પરમાત્મા બોલે બંધાણો અડધા હાથે આવ્યો મીરાબાઈના ઝેરે પીધા કોલવા ભગતને પગ નતા સંતોષ એટલે આ વાત કરું છું ભગ હતા જ નહીં અપંગ હતા ભરત દાડા એ તો આવ્યા ઠહડા કરતા કરતા હાથના પગ તો હતા નહીં આલું કેમ અને આવ્યા એટલે ભગવાન પછી હલાણું નહીં બધું હલાય એટલું બે હાથેથી બળ કરી લીધું પગ તો હતા ને ઢહણા કરતા કરતા પછી કીધું કે ગયે દ્વારકાવાળા તારા દેવળ હું આવ્યો છું દર્શન તો આપ અને તેથી એ દ્વારકાવાળો એનો હાથ સાંભળી અને બાપુ આખું દેવળ ફેરવી નાખ્યું આખું દેવળ ફેરવીને દર્શન ખોલવા ભગતને આપ્યા એથી આગળ કહું તો બોડાણા ને ગાડે બેહીને ડાકોર ના ભાદર સુધી ભેળા હેલ્યા કે તારે આવવાની જરૂર નથી હું તારી સામો હાલું બે ડગલા આ દ્વારકા વાળો છે નિરા ડગલે પગલે જેને પરચાઈ પાસે એવો દ્વારકાધીશ અને એવા જે જૂના સંબંધને ન ભૂલે જૂની વાતને ન ભૂલે એવા દેવજી રાજા અને એમને મળ્યા ઢાળનું ગીત મારે શ્રદ્ધાંજલિ રૂપે દાદાના ચરણોમાં મૂકવું છે ત્યારે